ભચાઉ તાલુકાના રામપર ગામે જખદાદાના મંદિર પાસે સોલાર કંપની દ્વારા ગેરકાયદેસર રીતે બાંધકામ કરવામાં આવતા ગ્રામ્યજનોએ આકરા તેવર દેખાડ્યા. સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ તાલુકાના રામપર ગામની સીમમાં આવેલ ગૌચર અને સરકારી પડતર જમીન ઉપર ગેરકાયદેસર રીતે સોલાર પાવર પ્રોજેક્ટની કામગીરી કરતા ગામના પૂર્વ સરપંચ સહિત અન્ય આગેવાનો દ્વારા વ્યાપક વિરોધ કરવામાં આવ્યો હતો. ગામના આગેવાનોએ તાત્કાલિક અસરથી મીડિયાને બોલાવી તેમના સમક્ષ પોતાની કેફિયત રજૂ કરી હતી. આવાડા ઇન ક્લીન પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા સોલાર પાવર પ્રોજેક્ટ માટેની કામગીરી ગેરકાયદેસર રીતે શરૂ કરવામાં આવી હોવાનો આક્ષેપ ગ્રામ્યજનો દ્વારા કરવામાં આવ્યો હતો. ગામના જાગૃત નાગરિકો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે તેવી જાહેરાત કરી હતી. તાત્કાલિક ધોરણે કામ બંધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. સોલાર પાવર પ્રોજેક્ટની અંદર જખદાદા મંદિરની જગ્યા ઉપર કામગીરી શરૂ કરવામાં આવતા આ ધાર્મિક સમુદાયના લોકો કે જેઓ આસ્થાનું કેન્દ્ર માને છે તેમની લાગણી દુભાણી હોવાની વાત પણ સપાટી ઉપર આવી છે.
એમ કહેવા માગું છું કે અમારા જખદાદાની જગ્યા, પછી ગૌચર જગ્યા બધી પચાવી પાડવા માગે છે અને પ્લસમાં આ અવાડા કંપની, રવિરાજ કંપની, ભરતસિંહ વાઘ વાઘજીભાઈ, પછી ભરતસિંહ વાઘજીભાઈ અને ભગુદાન અને મહેન્દ્રસિંહ, આ બધા લોકો અમારાથી ગામથી ચીટિંગ કરી, પછી અમારાથી ચીટિંગ કરી, પછી વસ્તીથી કરી ને પછી ગામથી કરી, બધાથી ચીટિંગ કરી અને અટાણે એ પોલીસ પ્રોટેક્શન માગી અને અહીંયા બેઠા છે. ગામનો કોઈ માણસ ત્યાંથી નીકળે તો પોલીસ એની તપાસ કરે છે, તું શું લઈ જાશો, ક્યાંથી આવ?
જમીન લીધી છે જખદાદા મંદિરની પંચાવ જમીન, એ પંચાવ જમીન એ અમને ઉલ્લેખ બતાવે.
અરે ગૌચર અહીંયા ચારસો પાંચસો એકર ગૌચર જમીન છે અહીંયા.
અહીંયા કને સાત ગામનું અહીંયા કને છે ને માલ ચરે છે. રામપર, હલરા, આ તુઈની બધી પાંજરાપુરની ગાયો કાંટામાં ચરે છે. તોરણિયા, વામકા, નવું રામપર, જૂનું રામપર, સાત ગામનું અહીંયા કને માલ ચરે છે અહીંયા કને સાત ગામનું વીજ પાછળ.
ગૌચર જમીન ચારસો પાંચસો એકર આમાં દબાણમાં લઈ લીધી છે.
તોરણિયા, વામકા, વામકા,
હા, તોરણિયા, વામકા, હલરા, જૂનું રામપર, નવું
ગમડાઓ.
ગમડાઓ.
રામપર, આ તુઈની પાંજરાપુરની ગાયો બધી અહીંયા ચરવા આવે છે.
મેનેજરને બોલાવીને એનઓસી નું પૂછા કરજો. અમારા અબોલજી બધું અહીંયા જ પામે છે, ગૌચરમાં જ પામે છે.
અરે જાખી વગર અહીંયા દોઢસો ગાયો છે. એ ગાયો ગાયો આને બંધ કરાવી નાખ્યું.
જાખેશ્વર મહાદેવ,
ગાયો ગાયો આવતી બંધ કરાવી નાખ્યું અહીંયા.
જાખેશ્વર મહાદેવની ગાય અહીંયા ચરવા આવતી હતું, આ આ કંપની વાળા ગાય અને રવાની કરી દીધી.
હા, દોઢસો ગાયો છે, ગાયો અહીંયા બંધ કરાવી નાખ્યું. આ ગ્રાઉન્ડમાં કે છે ઢરજો નહીં.
હા,
આ પોલીસનો પ્રોટેક્શન માંગી આ કે છે ગાયોને અહીંયા ઢરવા નથી જો ગાયોને અહીંયા.
કણકા ગામ, રામપર, તાલુકો ભચાઉ. અમારી રજૂઆત એ છે કે જે અહીંયા કને અવાડા કંપની સોલાર પ્લાન્ટ આવે છે ને, એ લોકો જમીન અમારે જખદાદા મંદિરની પંચાવ જમીન કહેવાય કે વર્ષો જૂની અમારો પંચ હતો રામપરનો, અમારા વડીલો એ આ મારા કને લખાણ ઓગણીસો ને સાહીઠનું પંચાવ ધનિક કરાસનો વહીવટ કરનાર નાથા દશા, ભચુ મોમાયા, ખેંગાર તથા ભૂરા વેરા તથા મેરુ સુમરા તથા ડોસા રાઘા. આ જમીન અમે એ વખતે ખેડૂતોને વાવવા આપેલી હતી, આ ઓસવાળોને અને પટેલોને. પછી નીલે શેઠે એને ખાતે ચડી ગઈ અને અમે હાલમાં અમે હજારો કેટલા વર્ષોથી અમે વાવી રહ્યા, બરોબર. હાલમાં એમાં પાક ઊભો છે, એંડા, કોઈમાં રાયડો, અને આ લોકો એમને બધું શેઠા પાડા કાઢી નાખે છે. એ જમીનના એ લોકો સીધા મુંબઈથી પાવાનામાં બનાવી આવે છે, જેના નામને હાથ બાસેના રવિરાજ એન્ટરપ્રાઇઝના માણસો જાય છે કે અવાડાના માણસો જે જતા હોય, સીધા પાવાનામાં બનાવી અને રજિસ્ટરમાં દસ્તાવેજ કરી લેશે. અને અમારા પંચના જે મુખી છે પાંચ જણા વર્ષો જૂના, એ પંચને કોઈ પૂછા કરતા નથી. એક મુદ્દો એ છે. બીજો મુદ્દો એ કે જે એમાં સહી સરકાર જમીન થઈ ગઈ છે વિખોટીના હિસાબે, વિખોટી નથી જમીન એના હિસાબે એ સહી સરકાર એ જમીન બધી આ લોકો બાઉન્ડ્રીમાં લઈ લેશે. પછી અમારે અહીંયા કને રામપર, હલરા, આ ધોઈ, આ ધોઈને પાંજાપોરની ગાયું, જાખેશ્વર મહાદેવ ગાયું, બધી સીમાડામાં સાત ગામની ગાયું ચલે છે. ઘેટા
ભચાઉ તાલુકો, જિલ્લો કચ્છ ભુજ. આ અવાડા company Raviraj enterprise police protection માંગી અને અમારા ગામને ધાક ધમકીઓ આપે છે. અમારા જખદાદાની જમીન ચારસો પાંચસો લઈ ગયા અને જે માલધારી આજુબાજુના ગામડા હલરા, વીજપાસર, રામપર, ગામડાઓ, આધોઈ, આ એને ધાક ધમકી દઈને તે માલધારીને અને દોઢસો ગાયો અહીંયા ઝાંખીયા ઓકરે છે.
જાખેશ્વર મહાદેવની
આ જાખેશ્વર મહાદેવની ગાયો અહીંયા આજ પંદર દિવસે આ લોકોએ ગામ ગાયોને ઢરવા નથી દીધું. ગાયો ઢરે એટલે અહીંયાથી જાય લારે કાઠ કાઠ ગાયો બાર્યો કાઢી અહીંયાથી. આવી રીતે આ એનો ત્રાસ છે અહીંયા જબરો, અમારે એ ખપે છે. અને પછી ગામનો એક વ્યક્તિને કામમાં રાખ્યો નથી, આજુબાજુના બહારેથી લઈ આવે છે અને જેટલા ખેતર બાજુમાં રહી ગયા છે એના અમે કહેવા કહેવા જઈએ કે ભાઈ અમારો રસ્તો છે તો તરત પોલીસ તેડી આવી અને અમારાને ધાક ધમકીઓ આપે છે કે તમે અહીંયા આવો છો નહીં, નકર તમારા ઠેકા લાલ કરી નાખશો. અમે કાંઈ પાકિસ્તાનથી તો આવ્યા નથી કે અમે ઉભે પાકી, અમે જૂના અહીંયાના છીએ રામપર ગામના.
અમે.